સુરત શહેરમાં ડેન્ગ્યુનો પ્રકોપ ઝડપથી વધી રહ્યો છે, જેના કારણે હોસ્પિટલોમાં પ્લેટલેટ્સની માંગમાં અચાનક વધારો થયો છે. જ્યાં સામાન્ય દિવસોમાં પ્લેટલેટની માંગ ઓછી રહેતી હતી, હવે આ માંગ દોઢથી બે ગણી વધી ગઈ છે. શહેરની મુખ્ય ચાર બ્લડ બેન્કો, જેમ કે નવી સિવિલ હોસ્પિટલ, સ્મીમેર, સુરત રક્તદાન કેન્દ્ર અને લોકસમર્પણ રક્તદાન કેન્દ્ર જેવી સંસ્થાઓનો સમાવેશ થાય છે, જ્યાં દરરોજ એકસો પચાસથી બસો પ્લેટલેટ્સની માંગ કરવામાં આવે છે. જ્યારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં તેની માંગમાં ધરખમ વધારો થયો છે, જેને પગલે હાલ શોર્ટેજ પણ સર્જાય છે. ત્યારે આવો જોઈએ આ પ્લેટલેટ્સ ડેન્ગ્યુમાં કઈ રીતે કામ કરે છે. સુરત શહેરમાં ઓગસ્ટ મહિના બાદ સપ્ટેમ્બરથી ડેન્ગ્યુના કેસ સતત વધી રહ્યા છે અને અત્યાર સુધીમાં ડેન્ગ્યુથી ત્રણ લોકોના મોત થયા છે. ત્યારે સિવિલ હોસ્પિટલોમાં ડેન્ગ્યુના શંકાસ્પદ દર્દીઓની સંખ્યા પણ દિવસે ને દિવસે વધી રહી છે. ડોક્ટરોએ જણાવ્યું હતું કે ડેન્ગ્યુના ગંભીર કિસ્સાઓમાં જ્યારે પ્લેટલેટની સંખ્યા વીસ હજારથી નીચે આવે છે, ત્યારે પ્લેટલેટ ટ્રાન્સફ્યુઝન જરૂરી છે. ડેન્ગ્યુ હેમોરહેજિક ફીવર અને ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ જેવી પરિસ્થિતિઓમાં આ ખાસ કરીને મહત્વનું છે, કારણ કે આ કિસ્સાઓમાં પ્લેટલેટ્સની ભારે ઉણપને કારણે આંતરિક રક્તસ્રાવ અને અંગને નુકસાન થવાનું જોખમ રહેલું છે. હાલમાં આવા વધુ કેસો આવી રહ્યા છે, જે જોખમી છે. આરડીપીમાં પ્લેટલેટ્સ બહુવિધ દાતાઓના લોહીમાંથી એકત્રિત કરવામાં આવે છે. આમાં ચારથી છ દાતાઓનું લોહી ભેળવી દર્દીને પ્લેટલેટ્સ ટ્રાન્સફ્યુઝન માટે આપવામાં આવે છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે પ્લેટલેટ્સની હળવી ઉણપ હોય ત્યારે કરવામાં આવે છે. હાલમાં તેની માંગ સૌથી વધુ છે. શહેરમાં એક યુનિટ આરડીપીની માંગ આઠસો રૂપિયા સુધી છે. એસડીપી એટલે કે સિંગલ ડોનર પ્લેટલેટ્સ, જે એફરેસિસ મશીનનો ઉપયોગ કરી એક દાતામાંથી પ્લેટલેટ્સ કાઢવાની પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં એક જ દાતા પાસેથી પ્લેટલેટ્સનો જરૂરી જથ્થો કાઢવામાં આવે છે. એસડીપી ટ્રાન્સફ્યુઝનનો ઉપયોગ વધુ ગંભીર અને કટોકટીની પરિસ્થિતિઓમાં થાય છે, કારણ કે આ પ્રક્રિયામાં ચેપ અથવા પ્રતિક્રિયાનું જોખમ ઓછું હોય છે. પરંતુ આ પ્રક્રિયામાં ચારથી પાંચ કલાકનો સમય લાગે છે. દર્દી અને તેના પરિવારજનો આ માટે રાહ જોઈ શકતા નથી. વળી આ માટે બહુ ઓછા લોકો આગળ આવે છે. આ પ્રક્રિયામાં દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. આરડીપીના કિસ્સામાં પ્લેટલેટનો નમૂનો દાતા પાસેથી સીધો લેવામાં આવે છે, તેને મિશ્રિત કરી દર્દીને આપવામાં આવે છે. આ પ્રક્રિયા સરળ છે, પરંતુ એસડીપી કરતાં વધુ દાતાઓની જરૂર છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર આશીષ કાનાણી. હું લોકસમર્પણ રક્તદાન કેન્દ્રમાં બ્લડ ટ્રાન્સફ્યુઝન ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે લગભગ છેલ્લા દોઢ દોઢથી બે દોઢ બે મહિનાથી ડેન્ગ્યુના કેસીસમાં સતત વધારો થઈ થઈ રહ્યો છે અને આપ સૌ જાણો જ છો કે તમે સાંભળ્યું હશે આસપાસમાં કે આ વખતનો ડેન્ગ્યુ થોડો કંઈક અલગ પ્રકારનો છે કે જેમાં દર્દીના પ્લેટલેટ ઝડપથી ડાઉન થાય છે. આ ઉપરાંત દર્દીને કોમ્પ્લિકેશન પણ ઘણી બધી જોવા મળે છે અને દર્દીને જ્યારે પ્લેટલેટ કણ ઘટી જાય અથવા બ્લીડિંગ કન્ડિશન ચાલુ થાય ત્યારે ડૉક્ટર પ્લેટલેટ્સની ડિમાન્ડ બ્લડ બેંકમાં મોકલે છે. હવે પ્લેટલેટ્સ એવી વસ્તુ છે કે ફ્રેશ બ્લડમાંથી બનાવવામાં આવે છે અને જેની એક્સપાયરી પાંચ દિવસની જ હોય છે, એટલે કે કોઈ બી બ્લડ કોઈ પણ બ્લડ બેંક પાસે કોઈ એક્સ્ટ્રા વધારે સ્ટોક હોય નહીં, કારણ કે એ ફ્રેશ બ્લડમાંથી બને, જેવું બનાવીએ એવું દર્દીને આપણે ઇસ્યુ કરી દઈએ છીએ.
લોકસમર્પણ રક્તદાન કેન્દ્રના ડોક્ટર આશીષ કાનાણીએ જણાવ્યું હતું કે હાલમાં છેલ્લા બે મહિનાથી ડેન્ગ્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે અને આ વખતનો ડેન્ગ્યુ થોડો અલગ પ્રકારનો છે, જેમાં દર્દીના પ્લેટલેટ ઝડપથી ઘટી રહ્યા છે અને અમુક દર્દીઓમાં ઘણી કોમ્પ્લિકેશન પણ જોવા મળે છે. દર્દીને જ્યારે પ્લેટલેટ ઘટી જાય અથવા તો બ્લીડિંગ કન્ડિશન ચાલુ થઈ જાય ત્યારે ડોક્ટર પ્લેટલેટની ડિમાન્ડ સાથે બ્લડ બેંકમાં દર્દીના પરિવારજનને મોકલે છે. પ્લેટલેટ એ એક એવી વસ્તુ છે જે ફ્રેશ લોહીમાંથી જ બનાવવામાં આવે છે અને તેની વેલિડિટી પાંચ દિવસની જ હોય છે. કોઈપણ બ્લડ બેંક પાસે પ્લેટલેટનો એક્સ્ટ્રા સ્ટોક હોય નહીં, કારણ કે ફ્રેશ જ બ્લડ તેમના માટે જોતું હોવાથી જેવું બને તેવું સીધું જ દર્દીને આપવામાં આવે છે. અત્યારે હાલ ડેઇલી ત્રીસથી ચાલીસ પ્લેટલેટની ડિમાન્ડ હોય છે, સાતથી આઠ એસડીપીની ડિમાન્ડ હોય છે, જે મશીનની લાઈવ પ્રોસેસ છે. જ્યારે દર્દી બ્લીડિંગ કન્ડિશનમાં હોય છે ત્યારે ડોક્ટર એસડીપીની ડિમાન્ડમાં મોકલે છે અને બાકી બ્લીડિંગ સિવાયના પ્લેટલેટ ઘટી ગયા હોય તો ડોક્ટર પ્લેટલેટની ડિમાન્ડ મોકલે છે. વચ્ચે જે રક્તદાનના કેમ્પ થયા તેના થકી પ્લેટલેટ બનાવતા હતા, પરંતુ છેલ્લે બાવીસ તારીખથી રક્તદાન કેમ્પ બંધ થઈ ચૂક્યા છે, જેથી અત્યારે બ્લડ કેમ્પ ન થવાથી પ્લેટલેટ ખૂબ જ અછત છે. રેગ્યુલર કરતાં ડેન્ગ્યુના કેસમાં દર વર્ષે વધારો થાય છે, તેનાથી અત્યારના સમયમાં પચાસ ટકા કેસ વધ્યા છે, જેથી પ્લેટલેટ્સની ડિમાન્ડમાં પણ વધારો થયો છે. છેલ્લા કેટલાક અઠવાડિયામાં પ્લેટલેટ્સની માંગ ઝડપથી વધી છે. આ માંગમાં દોઢથી બે ગણો વધારો થયો છે. જૂન મહિનામાં એસડીપીની માંગ એકસો સાડત્રીસ હતી, જ્યારે સપ્ટેમ્બરમાં અત્યાર સુધીમાં એકસો અઠ્યાસી થઈ ગઈ છે, જે દરરોજ વધી રહી છે. પ્લેટલેટ્સનો ઉપયોગ પાંચથી છ દિવસમાં થવો જોઈએ, નહીતર તે નકામું બની જાય છે. એક આંકડા પર નજર કરીએ તો સિવિલ, સ્મીમેર, સુરત રક્તદાન કેન્દ્ર અને લોકસમર્પણ રક્તદાન કેન્દ્રમાં પ્લેટલેટના માંગના આંકડા પર નજર કરીએ તો જૂન મહિનામાં ચારસો સુડતાલીસ, જુલાઈમાં પાંચસો ઓગણપચાસ, ઓગસ્ટમાં છસો સત્યોતેર અને સપ્ટેમ્બરમાં અત્યાર સુધીમાં છસો તેતાલીસ પ્લેટલેટ્સની માંગ જોવા મળી છે.
અત્યારે હાલ ડેઇલી લગભગ ત્રીસથી ચાલીસ પ્લેટલેટની ડિમાન્ડ હોય છે, સાતથી આઠ એસડીપીની ડિમાન્ડ હોય છે, કે જે એસડીપી જે મશીનની લાઈવ પ્રોસેસ છે, જ્યારે સિવિયર બ્લીડિંગ કન્ડિશન હોય ત્યારે ડૉક્ટર એસડીપીની ડિમાન્ડ મોકલે છે અને બ્લીડિંગ સિવાયના જ્યારે પ્લેટલેટ ડાઉન થઈ ગયા હોય છે વધારે ત્યારે ડૉક્ટર પ્લેટલેટની પણ ડિમાન્ડ મોકલે છે. અને આ કન્ડિશનમાં હાલ અત્યારે વચ્ચે કેમ્પ થયા ત્યારથી રેગ્યુલર આપણે પ્લેટલેટ બનાવતા, પણ બાવીસ તારીખ પછી પાછા કેમ્પ બંધ થઈ ગયા છે. તો અત્યારે કેમ્પ નથી, તો અત્યારે સામે પ્લેટલેટની જેટલી શોર્ટેજ છે, કારણ કે પ્લેટલેટ ફ્રેશ બ્લડમાંથી બનાવવામાં આવે છે. રેગ્યુલર કરતાં અંદાજિત તમે પચાસ ટકા ગણી શકો. પચાસ કરતાં દર વર્ષે જે ડેન્ગ્યુની સિઝનમાં હોય છે એના કરતાં પચાસ ટકા પ્લેટલેટની ડિમાન્ડ આ વખતે વધારે છે.
Bureau report, S twenty four news, Surat.